હા, મારો બેટો આજ તો થાચી રહ્યો, પાળી નાખી કદમ. હવે ઊંઘવા દે ઘડી વાર, હવે મારો બેટો આરામ કરવો પડશે, થાકી રહ્યો લ્યા.
એટલે આ જીગરભાઈ શું કરો?
અલ્યા આ દિલીપભાઈ તમે આવી ગયા? હું તો આજ તો ઊંઘતો પર કીધું, આ તો તમારે મોડું શું છે કે કાચું લે ખાઈને આટલા તો કવમ પાળી નાખી અને હવે આટલા આઈને બેઠો.
હા, મેં કીધું કાઢું નહીં હતી. હા, તો આજ તો ટાઢ બરાબર આમ તો
જબર ટાજા આવ્યો મારો બેટો. મેં તો ઘઉં હવે ઉગાડ્યા પરા.
એમ ચાલ ઉગાડ્યા
હવ આજ ઉગાડ્યા, તમે ઉગાડ્યા?
ના, હવે હવે થોડું બે દાડા ચેડ ઉગાડવાનું
હા હા, કશો વાંધો નહીં, હવે ઉગાડો રા.
અને હાલ તાર બે પેજ ચાલે આમ.
પણ આ સાગરભાઈ, એટલે અમે નહીં બોલતા, આમાં તો અહોયા છે.
હા,
શું શું દિલીપભાઈ ખા તમે હમા બે વાત કહું. એટલે આ તમને આ દાઢી શું કહું, ઈ અને ભાઈ પેલા અંશો પાણા હતો ને અંશાન, એટલે મેં સિત્તેર હજાર રૂપિયા આલ્યા કે નતા આલ્યા?
કેમ? હા
જો અમે પેલા અહોયા હતા, પછી મહેશજી આયા, પછી અમારા પછી રાગ ગરવરાયો, પછી મારો બટે અંશાન પાણા હતા એટલે એને રાગ ગરવરાયો.
હા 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 હા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત કે ખોટી વાત? પછી મેં સિત્તેર હજાર રૂપિયા આલ્યા.
હા,
આ મારો બટા હવે સિત્તેર હજાર રૂપિયા નહીં હાલતો કે કે તો અમે પેલામ હતા કે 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 એ તો કે પેલામ કોમ ઘણું એ કર્યું છે એમ કે મારા અંશાન તો કે તમે પરણા કે તમારા વખતે મેં જેટલોય ખર્ચો કર્યો, એટલે ખર્ચો કર્યો મેં સિત્તેર હજાર રૂપિયા અહોયા હતા ને પછી રાગ કર્યો
હવે તમારે સિત્તેર ને લાખ લેવા પડે, કેમ કે કેટલું વ્યાજ થયું.
વ્યાજ. અલ્યા સિત્તેર હજાર રૂપિયા આવ્યો નહીં હાલે એમ. અને મારો ઓછો મને કે હવે તો કે હું ના હાલું ઉઠું બોલે. હવે મારે નાથન પરણાવવાનું છે કે હવે મેં કીધું મારા છોકરાને વિવાહ આવે છે, હવે નાથન પરણાવવા બધા સિત્તેર હજાર રૂપિયા તમે ટેકો કરજો, મેં કર્યો તમને.
હા, લેવા જ પડે કાયદેસર. એ તો
અમારો બેટો કે ના આલું કે કે હું તમારા નાથન કે પરણા પરણા મોહણમ કાઢો કે મારે શું? એટલે હું શું એ તો લે હું હું સિત્તેર હજાર રૂપિયા તો હોય સિત્તેર રાજથી કેટલા મારા ઓળખા જોવો કે.
ના શું હાલે પકડવાનો તો. હા, મિલતા નહીં પાછા, એ તો રાતથી પાછા. હા,
અને મારો બેટો કે સિત્તેર હજાર રૂપિયા હું ના આલું, એટલે ના ચમ આલે?
ચમ? હા, નાશે ના જ હાલે, ચમ મફત આવે છે ને?
જો કે ચો મફત આવે છે. આ મારો બેટો સિત્તેર હજાર રૂપિયા જોતા હતા એ દાડે ચો મહેશભાઈ લઈને આવ્યો કે કે આગેવાનની કે કે રાગ કરો પડો ના, અમારે વિવાહ આવે છે ને આવું ના ચાલે. હવે એટલે અમારે પેલા નાથી અને પાણા તો હવે રાગ નહીં કરવો પડે. એ તો કે હવે કે તું મારા ઘરે કે કજીએ મત આવજે.
હા, એ તો રાશી કઈ રાગ નહીં કરે, કેમ કે એ મને પૈસા આલવા પડશે હાલ.
હા હા, મારો ઓળખો જો કે સિત્તેર હજાર રૂપિયા આલવા પડે એટલે
હા, તો હવે તો જીગરભાઈ તમે બેહો તાર મુજુ હો.
ચમ કોમ છે શું?
ના રે, અને તમે તારે પૈસા લેજો મેલતું મો તો
પૈસા તાલા હું દિલીપભાઈ સિત્તેર હજાર રૂપિયા લીધા વગરના
સિત્તેર ને બે લાખ લેવા પડે એને પણ ના કેટલો વર્ષ છે
અંસાન પાણા તો ઘણો વાર છે. આમ તો મારી વ્યાજ હતી લે, પણ આ ભાઈ ભાઈનું શું વ્યાજ લ્યો?
એ તમે તારે લેતો લાખ જેવા લઈ લેજો.
એ તો લે હોય તો મારો સિત્તેર આલે તો ઘણા છે.
એ હાર.
હા રોડો જો કે મારો સિત્તેર હજાર કે ના દિલીપભાઈની વાત સાચી તો સિત્તેર હજાર રૂપિયા લીધા મુક વગર ના રો એને શું ખબર છે? મારા પાસે હંસોની પાણી દાંત પૈસા નહીં હાલતા તો કે
તો રાતનું પાણી છે બત્તી નહીં અમાર તો.
તે સાગરભાઈ કરવા શરૂ છે.
પાણી વાળા તેમાં પોણસમાં જ આવું છે.
બત્તી બીતી હાથમાં નહીં તમારે તો.
બત્તી અમારે ચોય છે,
તમારે પૈસા છે પૈસા ના આ લઈ વાત છેલ્લો છે.
અમે ચોય બે જણા બોલો ચો હાલી તો
એ કોક આમ તો છોકરો પરણાવવાનો છે ને,
ઓય, એના છોકરાને પરણાવવાનું છે ને.
સિત્તેર હજાર રૂપિયા માંગતા હતા.
અલ્યા, આ શાના સિત્તેર માં આગળ મારો ઓળશો હજુ સુધી શાના સિત્તેર કે થઈ ગયો?
તમે આંસો છોકરો ના પરણાયો?
અમારા છોકરાને પરણાય તો ખાસો ટાઈમ છે ને. અમે જીગર ભી વખત અમે આલ્યા હતા પૈસા, અમે ભેગો ખર્ચો કર્યો હતો ને.
તાર કે મેં તાર કે મેં સિત્તેર હજાર રૂપિયા આલ્યા છે ક્યાં?
હા,
આ કે મને તો કે લાખ ના સિત્તેર રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા તોય મારે.
એમ એવું કહેતા હતા.
હા
એ તો પણ ખાસો ટાઈમ છે મારો છે, એ તો અમે ભેગો ખર્ચો કર્યો બધો.
હા. અને તમા તમા અંથાન પરિણામ હતો ને તાર તમે હોમો રાજીપો કરવા જ્યાં નતા,
હવે છે ના માગી જા. હા, રાજુ કહા જા તો. હા,
તો ઈજા હવે તો રાજીપો કરવા આવી ને તારે દાદુ રાજીપો કરતો ને તારે.
ના, રાજીપો ચોથી કરો હવે. હા, સિત્તેર હજાર મારા માગે એમ ચાર ખર્ચો કરે જીગર ભાઈને ખર્ચો કરી ગણતા નહીં જતો.
મારે એમ જ કહેવું તું કે રાજીપો ના કરાય,
રાજીપો ના કરાય તારે હવે.
પણ હું એમ કહું કે રાજીપો કરજો ના કરજો તો તમે ઋષિ બોલો કે અમારા ભાઈને કેમ આવું કે છે?
એ તો પૈસો દુશ્મન છે અમારે, મારો ઓળશો.
હં આમ પાછા ઘણા રાજી
આખા ગામમાં કાપતી ફરે. તમે કીધું ને કેટલાને કીધું છે એને એવું.
આખા ગામમાં કે છે. હું જોતા
હારોડો તો હવે બત્તી ચોટ લાંબી રાતની પણ
સારું.
ઓય ઓય, એટલે
આ છૂટું છોડી મેલું. આ દસમન ચોથી જાજો હતા, આનું મોટું ચોથી જોવા મળ્યું.
તમે શું વાતો કરતા હતા શંભુજીન બે જણા?
તમે શું ગામમાં વાતો કરતા હેડો છો?
ગામમાં અમે તો કોઈ વાતો નહીં કરતા, પણ તમે અમારે શું વાત, બત્તી તો મારી તો હું નાયા આલું ભાઈ.
એટલે હેડ નથી બત્તી તો ડોહેલી આલી ભેગી બધાન.
એટલે એટલે બત્તી તો ડોહાવાળી ફૂટી ગઈ ભાઈ, ડોહાવાળી તો વર્ષો થઈ ગયા ડોહા જે તો.
એ તો અમે ફોડી, તમે ફોડી હતી.
એટલે થઈ તાર ઘરમાંથી ફૂટી હતી, અમારા ઘરમાં નથી ફૂટી. એટલે એટલે તાર તો મોન આલીને બોલ હોય, મોન આલીને બોલ, મોટો છે એટલે કોઈ કહેતો નહીં હોય.
તારું ઊંચો સોનો મોનો પડ્યો પડ્યો રે સોનો મોનો મોસામ. એટલે પડ્યો સોનો મોનો મોસામ.
અલ્યા અને શું સિત્તેર હજાર રૂપિયા, સિત્તેર હજાર રૂપિયા નહીં લે એમ? સિત્તેર હજાર રૂપિયા મેં તારા અંશન પરિણામ આલ્યા છે.
એ ઊંઘવા દો એટલે આ રાતના કેમ તમે કાયમી લડો છો બે જણા? શું છે?
એટલે મારા વજે સિત્તેર હજાર રૂપિયા હવે માગી છે આજે.
એટલે અંશન પરિણામ સિત્તેર હજાર.
અલ્યા પણ એ તો હવા દાડા જે બધું જે કરવું કરજો, પણ અત્યારે ઊંઘો પરા.
આ રાખીજી બે દાડા મારી બેટી જંબુજી આ હતા કે તે વાતું કરતા હતા.
પણ તમે ગામમાં પેલા બધા વાતો કરતા હેડો છો ને, તો કેમ ખબર હતી ગામમાં કે સિત્તેર હજાર રૂપિયા
હું તો વાતું કરી, મેં તો કોઈ કીધું એ નહીં.
પણ તમે બે જણા કાયમી ચેમ લડો છો?
તમે આલ્યા હતા મને?
હોજ પડે ને કાયમી લડો છો.
એ
પણ કાયમ સિત્તેર હજાર રૂપિયા સિત્તેર હજાર રૂપિયા કરતા ફર્યા જાય બધે.
સો મહિના રીહણું રાખો છો ને આઠ મહિના બોલો છો.
રાજીપો કરવા ભાઈ તું આયા તો હું નતો આયા. તારે પેલો અંશન પરણા હતો કે એટલે અરે આયા તમારા પાસે કગરતા કગરતા કે મારા પૈસા ના એને ટેકો કરે એટલે ટેકો કરે તો નખ તાર જો ભાઈ
પણ તે કોઈ તો ભેગા ના પૈસા અમે તને નતો પણ ના ખર્ચો કર્યો.
ભેગા ના ચોથી હોય લે તો.
પણ લ્યા એ તમે બે શું આ શું તાર્યું છે? શું છે ભેગાના પૈસા ને બાકી તું માગે છે ને હારો હાલવાનું
હા, હવે જીગરભાઈ પણ ના હતા, અમે ખર્ચો નતો કર્યો બધો ભેગો ને.
એટલે બધા ભેગો કર્યો તો ભેગો કર્યો
એ તો પેલા વિવાહ કર્યા તારી તાર તો તમે બે જબર બોલતા હતા, એક થાળી ખાતા હતા
હા, અમે એક
એટલે આ અંશો પરણા ને એટલે પૈસા સિત્તેર હજાર રૂપિયા મારા પાસે લઈ જશે ને. હવે હાલ તો જોર આવે છે કે કે તમારે
અમે એને ખર્ચો કરી નહીં ગણાતું એને ને આ હંસાનગરમાં ખર્ચો કરી એને દેખાણો
સિત્તેર હજાર રૂપિયા હું લેવું
તમે. તારે હું
ના નહીં મળે જા જા.
મારા નાથિયાન સિત્તેર હજાર રૂપિયા તૈયાર રાખજો હવે.
પેલા અરે ને હોભળે મારે હવે પેલા મહેશભાઈ આગેવાન ની હાજી લાવવા પડશે.
તું છે પૈસા આલી દેજે, નકા હમો નહીં આવે.
નારા ને મોન જ ના કરીએ.
સિત્તેર હજાર રૂપિયા મારે લેવું
સિત્તેર બીતી ને મળે હુઈ જા સોના મોનો.
એટલે સિત્તેર હજાર રૂપિયા ભાઈ તારા અંથન પરણાવા રહ્યા તમે કોઈ રમત રમવા નતા આલ્યા. મારા નાથિયાન વિવાહ આવે છે.
ત્યાં જા તારું કોમ કરજે મનો.
ઠેલા છે
તો થાશે જ બોલે તું
થોડું કે સિત્તેર હજાર રૂપિયા હું માગું છું બરાબર ભાઈ.
કાળિયા. ક્યાં સિત્તેર માગે તું?
અલ્યા એ સિત્તેર હજાર રૂપિયા હું માગું છું માગું પેલા તારા પેલા હંસાન હંસાન નતો લઈ જાઓ પેલા ખોલી સડાવો.
ક્યાં સિત્તેર માગે તું? આ તાર શું તારી વાત નતા કયા તાર નતો ખર્ચો કર્યો?
એટલે ભાઈ તાર પેલામ કર્યો તો પેલામ કર્યો તો પેલામ કર્યો તો
મોટા કાળિયા બોલિયા.
એ
આ ઓછો સોળો છે, સોળો સોળો છે મારો સોળો.
એટલે વાત મારી દૂધ મારે
આ સોળો આવતો ના કર્યો સિત્તેર હજાર રૂપિયા લેવા બદલે ને તાર એમ ખર્ચો નતો કર્યો, નતો કર્યો તાર એમ ખર્ચો
આમ મહિના છો મહિના છો તું છોડ દી પેલા છોડ દી છોડ દો છોડ દી. એ મજદૂર લ્યા એ એ સિત્તેર સિત્તેર હજારની વાત સાઈડમાં રાખા.
ના છોડો. કયા સિત્તેર હજાર રૂપિયા લેવા બદલે ના આવતો પાછો.
મરી દઉં લ્યા બાજુ આમ એટલે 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 એ એ એટલે સોડકી લ્યા
શું મરી જતો તો ઓછો ઓછો એટલો ઓછો ઓછો મારો ઓછો.
મારો ઓળશો તું તે એમ કર સિત્તેર હજાર રૂપિયા તો મુદ્દા ગણે રો. તું
સિત્તેર હજાર શાના માગે તું મને તો?
સિત્તેર હજાર રૂપિયા મુદ્દા ગણે રો. મારો ઓળશો મારું પર પડી અને સિત્તેર હજાર રૂપિયા આવતો નહીં. સિત્તેર હજાર રૂપિયા આજ ના તાલસિક નહીં આલે બોલ.
ના સિત્તેર તો ના લો હું.
હા સિત્તેર હજાર રૂપિયા
સિત્તેર બિત્તેર ના મળે તને.
એ હેડ લડ્યા લડ્યા લડ્યા. એ એ એ આવું ના હોય લ્યા. એ કેમ મારા
આવું ના હોય, આવું ના હોય. આ ચમ તમે ચમ લડો છો?
મારો સિત્તેર હજાર રૂપિયા માગે, સિત્તેર હજાર રૂપિયા માગે આવ્યો.
બટા કેમ આવું કરો છો લે? એ એ સંપલ પહેરવાય નહીં રહ્યો.
આગે
પેલા હાથ બાજુ મહેશભાઈ પેલા બેહો હોય વાત હોભળો.
બેહો બેહો
બે આગેવાન તમે
તમે કેમ બે લડો છો?
બેહો, તમે તમે તમે
મોટા છો તમે બે
તમે બેહો, તમે બેહો,
બેહો, તમે બેહો, બેહો,
ના તમે બેહો
આગેવાન તમે આગેવાન છો
તમે બેહો, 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 તમે
બેહો, બેહો.
તમે બેહો બેહો હોય બેહો.
બેહો.
એ આ મને કોક ડાલમાં કાળું લાગે છે, ચોક સમસા છે, ડાયડી શાક લઈને જતા રહે છે અને વઘાર ઉપડે એટલે ઉડી હેડે છે એવું લાગે મને.
અરે તમે શું કર્યું એ? હા, આ તો નરભાઈ, હું તો ઊંધે તો નરભાઈ હાથવા આવ્યા છે.
એટલે આગેવાન શું હતું ખબર?
કાયમી ઊંઘવા નહીં ગયા તા.
મારો છે માર્યો મને તો.
પણ પણ શું હતું વાત તો મને કરો.
તમે તમે લે આવું લડો છો ભલા આદમી.
મારો ઓછો.
એટલે આમાં શું હતું ખબર ને, એને અંથાન પરણાવ હતો, એ છોકરાને
હા, એને એ સાગરભાઈ હંસાન.
હાલ તમે બોલતા નહીં, હાલ
અંથાન પરણાવ હતો.
હા
એટલે સિત્તેર હજાર રૂપિયા મેં આલ્યા.
હોભળો પછી તમે બોલજો.
હા, એટલે તાર ભેગા બધા કે નોખા હતા રે?
આલ્યા કે ના આલ્યા? આપણે તો ના અમે નોખા હતા.
હમ
એટલે અમારા હોય હતા કે એટલે રાજીપો કરવા બધા તમને હાજર નતા હાજર ઈજા લઈને તમે આવ્યા હતા ને?
હમ એ આ હાજર. હા
એટલે રાજીપો એને વિવાહ છોકરા કરો હતા અંથાના તારે સિત્તેર હજાર રૂપિયા એને પૈસા ઓછા હતા તો સિત્તેર હજાર રૂપિયા મેં આલ્યા હતા ને બધા વચ્ચે રાવણા વચ્ચે નતા આલ્યા.
હા હા, આલા હાલા આલા આલા.
હજી સિત્તેર હજાર રૂપિયા આલ્યા તો હવે મારા અમથાન પરણાવવાનો તો એને સિત્તેર હજાર રૂપિયા ના આલવા પડે.
હા, હમ હાલો
વ્યવહાર છે, હાલવા પડે.
એટલે પણ તમારી
હાલો, પડી તો વ્યવહાર.
અલ્યા
એવા કા તમે ખર્ચો નતો કર્યો ભેગો?
અલ્યા
એ બધું તમે બે પૈણા એટલે ભેગા કે.
ઉભા ઉભા રહો. એ તમે પૈણા બધું ભેગા પૈણ્યા, પણ તમે વિવાહ તો તમારા છોકરાને તમે તમે નોખા
હા
નોખા કર્યા કે નહીં કર્યા?
નોખા રહ્યા તાર કર્યા.
નોખા કર્યા ખરા, પણ ભેગા ભેગા એમ એમ ખર્ચો નતો કર્યો,
હા,
તમે નતા પૈણ્યા?
ના ના, તમારા છોકરા વિવાહ તમે નોખા રહ્યા કર્યા કે?
એમ ચેડી જ
હે,
એમ ચીડ કર્યા.
કર્યા કે?
તો પછી તમે સિત્તેર હજાર તમે ટેકો કરો, તમારે તો ઉડતા વિવાહ તમારે થોડા ઘણા ભોરીને હાલવા પડે.
આ તો મારા બેટા ઓ પેલા વિવાહ કર્યા ને તાર ભેગું રાવણું કરીને રાજીપો કરાયો, કહુંબા કર્યા, બે ની ભેગું થાળી એમ ખાધું, અને હવે ઓયાનો વારો આવ્યો ને એટલે હાર્યા વાત
હા,
એટલે મારો વાત કરે કે કે હું નહીં આવું કે
કરે છે લડે છે.
તમારે ઉડતા પૈસા ભોરીને હાલવા પડે.
આવું ના હોય.
આ તમે આ
અને
આ બાબુ યાર
ના,
તમારે
મોટો છે ભાઈ,
એમ
એમ કેવું પડે
મોટો છે.
જો ખર્ચો મેં નતો કર્યો,
કે મારા પાસે હાલ જે છે ઈ, પણ તને પોત દસ હજાર રૂપિયા ભોરીને આલું છું લે.
હા, તમા
એ મારે બધા વાતો કરતો ફરે છે.
ના આગેવાન, મારા સિત્તેર હજાર રૂપિયા તો ઘણા છે.
બરાબર, તમે તો વાતો મત કરો. તમે હવે એને સિત્તેર હજાર રૂપિયા આલજો અને તમારે જે ઉપર આલવા હોય તો આલજો, ટેકો કરજો એમ.
આમ પૈસા બધા વાતો કરતા ફરે યાર.
એટલે
પલ્લા એ
પણ જીગરભાઈ બરોબર બરોબર, જીગરભાઈ તમે વાતો મત કરો.
વાતો નહીં કરી, એટલે વાતો નહીં, મેં મારા અમથાન પરણાવો કે એટલે હું હવે કીધું પૈસા જરૂર છે એટલે માગવા ના પડે.
હા, હમ
એટલે હવે વાંથી અમે અહોયા છે બોલતા નહીં.
માગવા પડી તો વાત સાચી. હમ
એટલે હવે હું તો ભાઈ દિલીપભાઈ કીધું તું, કીધું હવે પૈસા હું સાગરભાઈ માગું છું, હાલતા નહીં.
તમે હા, પણ હવે તમે મારી વાત સાંભળો. તમે હવે અરજી રાજવી કરો પરો અને તમે પૈસા સિત્તેર હજાર રૂપિયા રાલ છે અને ઉપર બનતી કોશિશ હીરા કરશી.
હા, આવું ના હોય. કશો વાંધો નહીં, મને તો સિત્તેર હજાર રૂપિયા ટેકો કરશે તો મારા માગતા હશે તો ચાલશે, મારે વધારે જોતા નહીં.
હા, પણ તો તમે હવે કોઈ ગમે વાતો મત કરો અને કોઈની વાતો મત આવો એમ.
ના હું કોઈ વાત હા
અને ભાઈ ભાઈને ટેકો કરવો પડે, આવું ના હોય.
હા હા, ભાઈ પણ ટેકો કરો ને તમે કોઈની વાતો મત આવો એમ.
આ તો એને તો આલેલા તમારા આલવા છે અને અમે ટેકો કરવો પડે, તમે મોટા છો.
હા, તમારું અમે ટેકો કરવો પડે. લો ઊભા થઈને બે બે રોમ રોમ
સાચી વાત છે તમારી.
અને પેલા તમારે ને ચંપુજી બંપુજી ની આવે ને તો એનું મોનવાન નહીં પાછા એરા બધા લડાવતા જ
કરો બરાડો.
મારો વર્ષ માન્ય આ થઈ જાય હો.
ફરે છે. હે આયા તા
સાચી વાત તમારે કેવી.
એ એ દિલીપભાઈ આવે દાડી મને
તમારે તમારે કોણ આવ્યું તું? એટલે આ બે નર બે આ બે ને હળગાવી જ છે તારું વાણી.
તમારે કોણ આવે છે? હે તમારે કોણ આવે ચંપુજી?
બોલો,
ચંપુજી કાળિયો કાળિયો
કજી નહીં ભેગું થવા છે. હા ઈ તો હળી નોશીન જતો
લો
મારો વર્ષો પેલો તો
રહે,
રોમ રોમ કરો પર હડો.
મારી ભૂલ થઈ ગઈ અને હવે મારે અમથાન વ્યમ આવજો રા ને પૈસા જે માગો એ આલો એ આલજો રા.
આવશે પાતા બત્તી આલ દઉં કે
તમે સિત્તેર
બધી તો માં પડી લઈ જાજો.
બધી તો આલસી હડો. હું શું કહું છું, તમે સિત્તેર હજાર રૂપિયા આલજો અને તમે ઉપર જીભ બનતી કોશિશ કરશું, બરાબર કે?
હારોડો
મારા અમથા વિવાહ આવજો રા.
લડતો હોઈ જાવ. હા,
ટેકો કરજો પાછો.
હાર હારો ટેકો કરશે હડો.
લડો. તમારે આબુ છે કે તમારે ઊંઘવું પડશે?
ઓવે મારે ઊંઘવું છે પણ આ સંપલે પહેરવા રહ્યો નહીં અત્યારે.
હાર તો બત્તી અરે પાવડો મળશે, પાવડો નહીં અમારે તો.
હા, તો હું લડતો. હો.
પાવડો પડ્યો ટોરન તબેલો લઈ દાદુ તમારે બદલે યાર ચો રાશી, પણ તમે કોકની વાતમાં સિત્તેર હજાર રૂપિયા પડે તે વાત કશું હોતો નહીં, તમને લઈ દાદુ.
હારોડો પણ તમે ગોમાં વાતો કરી પેલા.
બત્તી ઘરમાં પડી છે અને તમારે પાણી પી ને એટલે મને જગાડવા દો ને કમાર ના ના આવજો અમથાન જગાડજો, કશો હોતો નહીં.
હારોડો હારોડો કેવો તો હારોડો.